બેટા રીચા.
હા ભા, બોલો, કાંઈ ખાવું હતું? અ, રસોઈ તો બની ગઈ છે, જો જમવું હોય તો કાઢીને આપી દઉં.
બેટા, જ્યારથી આ ઘરમાં તોફાન આવ્યું છે ને ત્યારથી તો કાંઈ ખાવાનું ભાવતું નથી, મારે ખાવું નથી, પણ હું તને વાત કરવા આવી છું.
વાત?
હા.
કઈ વાત?
બેટા, હું આજે બહાર જતી હતી ને તો મને મહેશભાઈ મળેલા, દામિનીના ભાઈ.
હમ, મળ્યો હશે હે, અને કંઈક બહાના બનાવ્યા હશે પહેલાની જેમ જ.
હા, શરૂઆતમાં તો એણે એમ જ કીધું કે મારી દામિનીનો કોઈ વાંક નથી, જે છે એ બધું તમારો દેવાંગનો વાંક છે. મેં તો કીધું કે એક હાથે તાળી ન પડે, બંનેનો વાંક છે. તો કે કે કેવી રીતે સાબિત થાય ને શું કરવું ને કેમ ને, પછી મેં એને બધી વીડિયાની વાત કરી અને બધું મેં એમને સમજાવ્યું. પછી છેલ્લે મને કહે છે કે એક કામ કરો, તમે તમારા દેવાંગને ને હું મારી દામિનીને સમજાવું ને આમાંથી એ લોકોના ભવિષ્યનો આપણે વિચાર કરવો જોઈએ ને આમ.
અરે બા, બંને ભાઈ બેન નાટક કરી રહ્યા છે. બંને ભાઈ બેન એક નંબરનું ખોટું બોલી રહ્યા છે. હે એની બેનને બચાવવા માટે બચાવ પક્ષ મૂકી રહ્યા છે.
હા,
પણ સાચું કહું ને તો મને દામિની પર રત્તી ભરનોય ભરોસો નથી રહ્યો. અને તમે કહેતા હોય ને કે ભાઈ એનો ભાઈ આવીને વાત કરવા માંગે છે, આમ છે તેમ છે, ફલાણું છે ઢીકણું છે, બા આ બધી વાતનો કોઈ મતલબ નથી. મારા દેવાંગ સાથે દામિનીએ વિશ્વાસઘાત કર્યો છે, અને વિશ્વાસઘાત કર્યો નહીં, અરે બિચારા મારા દીકરાની જિંદગી બરબાદ કરી નાખી, એનું જીવવાનું હેરાન કરી નાખ્યું છે.
સાચી વાત છે બેટા, બિલકુલ સાચી વાત છે. પણ હું તો એમ કહું છું, હવે આપણે દેવાંગનું ભવિષ્ય અને જિંદગી બચાવવા માટે મારે ને તારે જ એને કંઈક સમજાવવું પડશે.
અરે આમાં મારા દેવાંગની શું જિંદગી બચવાની? જિંદગી તો બરબાદ થઈ ગઈ અને તમે જિંદગી બચાવવાની વાત કરો છો? બા, મને નથી લાગતું કે આમાં મારા દીકરાનું ભવિષ્ય સારું બને. જો હું તમને એક વાત કહી દઉં, તમે એના ભાઈની વાતમાં આવ્યા હશો, હું નહીં આવું.
ના રીચા ના, હું એના ભાઈની વાતમાં બિલકુલ નથી આવી. એ જેમ જેમ મને કહેતા ગયા ને એમ હું એને સાચી હકીકત કહેતી જ ગઈ. મેં એને વિડીયોની પણ વાત કરી તો પણ એ કહે છે કે ના, ઘણીવાર તો આંખે જોયેલું ને કાને સાંભળેલું ખોટું હોય. મેં કીધું એ મેં કીધું હોય ને તો ખોટું હોય, આ વિડીયો ખોટો ન હોય. વિડીયોમાં કાંઈ છેડા કરેલા નથી અને બધું સાચું જ છે.
બા, તમે કોની સાથે વાત કરવા ગયા? એના ભાઈ સાથે. એનો ભાઈ એનો જ પક્ષ લેશે, એની બેન ક્યારે ખરાબ ચિતરાય એવું તો નહીં વિચારે ને. જો આ સમાજમાં એ લોકોનો ફજે તો ના થાય ને બા, એટલે આ બધું કરી રહ્યા છે, તમે સમજો છો? અને મારે એ લોકોનો ફજેતો થાય કે ન થાય મારે કાંઈ જોવાનું નથી થતું. મને તો એટલી ખબર પડે છે કે મારા દીકરાની જિંદગી એના થકી બરબાદ થઈ છે, એટલે એ સુખેથી ન જ રહેવી જોઈએ.
સાચી વાત છે. બસ હું પણ એ જ વિચારમાં છું. અને તું એમ કહે છે કે તમે એને મળવા ગયા હતા, ના દીકરા, એ રસ્તામાં મળી ગયા હતા. હું શું કામ એને મળવા જાઉં જ્યાં એની જ બેનનો વાંક હોય ત્યાં?
અરે અરે રસ્તામાં મળ્યા તોય તમારે આટલી લાંબી ચર્ચા કરવાની જરૂર શું હતી? તમને ખબર જ છે કે આપણો દેવાંગ દેવાંગ એની સાથે નથી ખુશ રહેવાનો, પછી આ બધી ચર્ચા કરવાનો ફાયદો શું છે બા?
બેટા ના, એવું કાંઈ નથી. એની બેન દામિનીને એ ચોખ્ખી ચિતરવા ગયા ને એટલે મેં એને એનો અરીસો બતાવ્યો કે જુઓ તમારી દામિની ક્યાં છે.
છેલ્લે એના ભાઈએ તો તમને મનાવી લીધા ને કે હું મારી દામિનીને તમે તમારા દેવાંગને લઈને આવો. શું બા, તમે આ શું કર્યું? ચલો, તમને એમ લાગે છે ને કે એ લોકો સાચા છે, એક વખત એ લોકોને પક્ષ મૂકવાનો મોકો મળવો જોઈએ, તો આપું છું, સમય આપું છું. મારા દીકરાને અને દામિનીને સામ સામે લાવું છું, સત્ય તો બહાર આવશે ને?
લાવવાની વાત જ નથી, ખાલી સમજાવવાની વાત છે. અને હું અને તું ખાલી આપણે દેવાંગને સમજાવવાની કોશિશ કરશું, આપણે સામે નથી લાવવા કોઈને.
સારું, તમે કહો છો તો તમારું માનીએ, અને તમારું માનવું પણ પડે, વડીલ છો આ ઘરના.